નમસ્કાર. ચલો, આજે વાત કરીએ ભારતના અર્થતંત્રના એવા હીરોની, જેમને આપણે કદાચ રોજે રોજ નથી જોતા, પણ દેશની પ્રગતિનો આખો ભાર એમના ખભા પર છે. જી હા, આપણે વાત કરી રહ્યા છે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોની, એટલે કે એમએસએમઈઝ. ચાલો સમજીએ આ નાના પણ શક્તિશાળી દિગ્ગજોની આખી કહાણી. ચાલો, શરૂઆત જ એક એવા આંકડાથી કરીએ જે કદાચ ચોંકાવી દેશે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતે જે કંઈ પણ દુનિયામાં વેચ્યું, એટલે કે આપણી કુલ નિકાસ, એમાં લગભગ અડધો અડધ, એટલે કે પિસ્તાલીસ પોઈન્ટ તોતેર ટકા હિસ્સો કોનો હતો, ખબર છે? આ જ એમએસએમઈઝનો. આ બતાવે છે કે આ નાના લાગતા ઉદ્યોગો ગ્લોબલ સ્ટેજ પર ભારતનો ઝંડો કેટલી મજબૂતીથી લહેરાવી રહ્યા છે. આ ખાલી એક નંબર નથી, આની પાછળ લાખો લોકોની મહેનત, એમની હિંમત અને એમનું સપનું જોડાયેલું છે. તો સવાલ એ થાય કે આ એમએસએમઈ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો આ એવા બિઝનેસ છે જે કંઈક બનાવે છે, કોઈ વસ્તુ પર પ્રોસેસિંગ કરે છે અથવા તો કોઈ સર્વિસ આપે છે. હવે કયો બિઝનેસ માઇક્રો કહેવાશે, કયો સ્મોલ અને કયો મીડિયમ, એ નક્કી થાય છે બે વસ્તુઓ પરથી: એમાં કેટલા પૈસાનું રોકાણ થયું છે અને એ વર્ષે કેટલો ધંધો કરે છે, એટલે કે એનું ટર્નઓવર કેટલું છે. આજે આપણે આખી વાતને પાંચ મુદ્દામાં સમજીશું. પહેલાં તો આ ઉદ્યોગો દેશની કરોડરજ્જુ કેમ છે, પછી એમની નવી વ્યાખ્યા શું છે, એમને કયા પડકારો નડી રહ્યા છે, આ પડકારોમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે અને છેલ્લે વિકસિત ભારતના સપનામાં એમની ભૂમિકા શું હશે. તો ચાલો શરૂ કરીએ પહેલા અને સૌથી અગત્યના સવાલથી. આ એમએસએમઈઝને ભારતના અર્થતંત્રની કરોડરજ્જુ, એટલે કે બેકબોન કેમ કહેવાય છે? કારણ કે સાચું પૂછો તો દેશના ગ્રોથ અને રોજગારનું અસલી એન્જિન તો આ જ છે. એ જ છે જે દેશના આખા આર્થિક ઢાંચાને મજબૂતીથી પકડી રાખે છે. જસ્ટ આ આંકડા પર એક નજર નાખો. દેશની કુલ આવક, એટલે કે જીડીપી, એમાં લગભગ ત્રીસ ટકા હિસ્સો એમનો છે. દેશમાં જે પણ વસ્તુઓ બને છે એના ઉત્પાદનમાં પાંત્રીસ ટકાથી વધુ હિસ્સો એમનો છે. અને સૌથી મોટી વાત, રોજગારી. બાસઠ ટકા જેટલી જંગી રોજગારી આ ક્ષેત્ર પૂરું પાડે છે. હવે વિચારો, આ સેક્ટર કેટલું મોટું અને કેટલું મહત્વનું હશે? અને વાત ખાલી પૈસાની નથી. આ એમએસએમઈઝ સમાજ માટે પણ બહુ મોટું કામ કરે છે. ખેતી પછી જો ક્યાંય સૌથી વધુ નોકરીઓ મળતી હોય તો એ આ સેક્ટરમાં છે. ખાસ કરીને મહિલાઓ, યુવાનો અને જે લોકો ઇન્ફોર્મલ સેક્ટરમાં કામ કરે છે, એમના માટે તો આ ઉદ્યોગો આજીવિકાનો સૌથી મોટો સહારો છે. એમને પગભર બનાવે છે. ઓકે, તો હવે આપણે એ સમજીએ કે સરકારે આ ઉદ્યોગોને માઇક્રો, સ્મોલ કે મીડિયમ એમ અલગ અલગ કેટેગરીમાં કેવી રીતે વહેંચ્યા છે. આ સમજવું બહુ જરૂરી છે, કારણ કે સરકારની બધી સ્કીમ અને ફાયદા આ જ કેટેગરીના આધારે મળે છે. સરકારે હવે જે નવી વ્યાખ્યા આપી છે એમાં એક મોટો ફેરફાર છે. હવે ખાલી રોકાણ નહીં, પણ રોકાણ અને ટર્નઓવર બંનેને જોવામાં આવે છે. આની પાછળનો વિચાર બહુ સિમ્પલ છે. સરકાર એવું ઈચ્છે છે કે નાના ઉદ્યોગો મોટા થવાથી ડરે નહીં.
પહેલાં શું થતું? ઉદ્યોગો મોટા થાય તો સરકારી લાભો જતા રહેતા, એટલે એ લોકો નાના જ રહેવાનું પસંદ કરતા. હવે એ ડાર કાઢવાનો પ્રયાસ થયો છે. હવે આ બધી સારી સારી વાતો તો થઈ ગઈ, પણ વાર્તાનો બીજો ભાગ પણ છે. આટલી બધી તાકાત હોવા છતાં MSME સેક્ટરની સામે પડકારોનો પહાડ ઊભો છે. એવા અવરોધો છે જે એમને એમની પૂરી તાકાતથી આગળ વધવા જ નથી દેતા. ચાલો, હવે આ પડકારોને જરા નજીકથી જોઈએ. આ સેક્ટરની સૌથી મોટી મુશ્કેલી છે એનું સ્ટ્રક્ચર, જે એક પિરામિડ જેવું છે. મતલબ કે લગભગ પંચાણું ટકા બિઝનેસ માઇક્રો, એટલે કે સાવ નાના સ્તરે જ અટકી જાય છે. એમાંથી બહુ ઓછા સ્મોલ બને છે અને એથી પણ ઓછા મીડિયમ સુધી પહોંચે છે. આના કારણે આપણી પાસે બહુ બધા નાના ઉદ્યોગો છે, પણ વચ્ચેની જે સાઇઝના ઉદ્યોગો હોવા જોઈએ એ જાણે ગાયબ જ છે. આને મિસિંગ મિડલ કહેવાય છે અને એને લીધે આપણો ગ્રોથ ધીમો પડી જાય છે. એક બીજી બહુ જ ગંભીર સમસ્યા, અને એ છે પેમેન્ટમાં મોડું થવું. તમને જાણીને નવાઈ લાગશે, પણ MSME સમાધાન પોર્ટલના ડેટા પ્રમાણે નાના ઉદ્યોગોના એકવીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધુના પેમેન્ટ્સ માર્કેટમાં અટવાયેલા છે. હવે વિચારો, જે બિઝનેસની વર્કિંગ કેપિટલ જ આ રીતે ફસાઈ જાય, એ પોતાનો રોજનો ખર્ચ કેવી રીતે કાઢે? વિકાસ કરવાની વાત તો બહુ દૂર રહી. અને પ્રોબ્લેમ્સની લિસ્ટ અહીં પૂરી નથી થતી. આ સેક્ટરને જેટલા પૈસાની જરૂર છે અને જેટલા મળે છે, એની વચ્ચે પચીસથી ત્રીસ લાખ કરોડ રૂપિયાનો જંગી ગેપ છે. મતલબ લોન જ નથી મળતી. એની ઉપર દર વર્ષે લગભગ હજાર જેટલા અલગ અલગ નિયમોનું પાલન કરવાનો બોજ. આધુનિક ટેકનોલોજી અને સારા કારીગરોની કમી તો છે જ. અને સૌથી ચિંતાની વાત, લગભગ નેવું ટકા MSME તો ઇનફોર્મલ રીતે ચાલે છે, મતલબ કાગળ પર જ નથી. એટલે એમને ન તો બેંકમાંથી લોન મળે, ન તો સરકારી યોજનાઓનો કોઈ ફાયદો. ઓકે, તો આટલા બધા પડકારો છે, તો શું કરવું? શું કોઈ રસ્તો છે? બિલકુલ છે. હવે આપણે એની જ વાત કરીશું. એક એવી બ્લુપ્રિન્ટ વિશે જે આ પડકારોને તકમાં બદલી શકે અને MSME સેક્ટરની અસલી તાકાતને બહાર લાવી શકે. આગળ વધવા માટે એક ક્લિયર બ્લુપ્રિન્ટની જરૂર છે, જેમાં પાંચ મુખ્ય પગલાં લઈ શકાય. પહેલું, પૈસાની સમસ્યાને હલ કરો, એટલે કે લોન માટે જમીન, મકાન ગીરવે મુકાવાની જગ્યાએ બિઝનેસના કેશફ્લોના આધારે લોન આપો. બીજું, નિયમોને સરળ બનાવો. એક જ જગ્યાએથી બધા કામ પતી જાય એવી સિંગલ વિન્ડો સિસ્ટમ લાવો. ત્રીજું, ટેકનોલોજી અપગ્રેડ કરો. ચોથું, જીઈએમ અને ઓએનડીસી જેવા પ્લેટફોર્મથી એમને નવા બજારો સુધી પહોંચાડો. અને પાંચમું, ઇન્ડસ્ટ્રીને જેવી સ્કિલ્સ જોઈએ એવી જ ટ્રેનિંગ આપો. આપણે આખી વિચારસરણી જ બદલવી પડશે. જૂની રીત શું હતી? લોન માટે કોલેટરલ આપો. હવે નવી રીત શું હોવી જોઈએ? બિઝનેસના ડેટા અને કેશફ્લોના આધારે લોન આપો. પહેલાં શું હતું? કાગળિયા અને ફાઇલિંગના ચક્કર. હવે શું જોઈએ? એક જ જગ્યાએથી બધું કામ પતે એવી સિસ્ટમ. પહેલાં બિઝનેસ ફક્ત પોતાના સ્થાનિક બજાર પર નિર્ભર હતો. હવે ડિજિટલ પ્લેટફોર્મથી આખી દુનિયામાં પોતાનો માલ વેચી શકે છે. આ એક નાનું સૂનું નહીં, પણ એક બહુ મોટો બદલાવ છે જે લાવવાની જરૂર છે. અને હવે વાત કરીએ સૌથી મોટી પિક્ચરની.
આ M S M E સેક્ટરની સફળતા ખાલી એમની પોતાની સફળતા નથી, એમની સફળતા સીધી રીતે ભારતના બે હજાર સુડતાલીસના સપના સાથે જોડાયેલી છે, એક વિકસિત ભારત બનાવવાના સપના સાથે. અને વિઝન બિલકુલ ક્લિયર છે. અત્યારે જે નિકાસમાં પિસ્તાળીસ ટકા હિસ્સો છે, એને બે હજાર સુડતાળીસ સુધીમાં વધારીને સાઠ ટકા સુધી લઈ જવાનો ટાર્ગેટ છે. આ બહુ મોટો ટાર્ગેટ છે, પણ એ એ પણ બતાવે છે કે આ સેક્ટરમાં પોટેન્શિયલ કેટલું જબરદસ્ત છે. જો એમને સાચો સપોર્ટ મળે તો આ જ નાના દિગ્ગજો ભારતને દુનિયાનું મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટ હબ બનાવી શકે છે. તો છેલ્લે સવાલ એ જ છે. આપણે જોયું કે આ એમએસએમઈઝે અત્યાર સુધી દેશના અર્થતંત્રને કેવી રીતે મજબૂતી આપી છે. તો શું જો એમને યોગ્ય માહોલ, પૂરતા પૈસા અને સાચી ટેકનોલોજીનો સાથ મળે તો આ નાના દિગ્ગજો ખરેખર ભારતના ભવિષ્યને ઘડી શકશે? આનો જવાબ એમની કાબિલિયતમાં ઓછો અને આપણે એમને જે તકો આપીશું એમાં વધુ છુપાયેલો છે.